વણવાની કે દબાવવાની ઝંઝટ વગર, લોટ હલાવવાની અને ગાંઠો પડવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીત સાથે પાણીમાં આપણે અહીંયા નવી રીતે ખીચીયા પાપડ તૈયાર કરીશું. આ ખીચિયા પાપડમાં કોઈ પણ પ્રકારના સોડા કે ઈનોનો ઉપયોગ નથી કર્યો, ખાર સોડાનો ઉપયોગ પણ નથી કર્યો, છતાં પણ પાપડ એકદમ સરસ ફૂલે છે, સોફ્ટ બને છે અને ક્રિસ્પી પણ બને છે. ખીચીયા પાપડ બનાવવા માટે આપણે 2થી 3 વ્યક્તિની જરૂર પડતી હોય છે, પણ આ એટલી સહેલી રીત સાથે તમને બતાવવાની છું ને કે તમે એકલા હશો તો પણ આ ખીચીયા પાપડ તૈયાર કરી શકશો. તો ફ્રેન્ડ્સ, આ નવી રીતે બનતા ખીચિયા પાપડની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા મિક્સર જાર લઈએ અને તેની અંદર આપણે સૂજી ઉમેરવાની છે. 1.5 કપ જેટલી મેં સૂજી લીધી છે, જે નોર્મલ સૂજી આવે તેનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. તમારી પાસે ઝીણી સૂજી હોય તો તેનાથી પણ તમે બનાવી શકો છો. 1.5 કપ સૂજી ઉમેર્યા બાદ તેની અંદર આ રીતે 2 મોટી ચમચી આપણે મેદો એડ કરીશું. મેદાની જગ્યાએ તમે ઘઉંના લોટનો ઉપયોગ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મેં 1 ચમચી મીઠું ઉમેર્યું છે અને આ બધું એક સરખું મિક્સ થઈ જાય તે માટે આપણે તેને એક વખત ગ્રાઇન્ડ કરી લઈશું. સૂજી થોડીક જાડી છે તો એ ઝીણી પણ થઈ જશે. ફ્રેન્ડ્સ, હું તમારી માટે ઓલવેઝ સહેલી સહેલી રેસિપીઝ લઈને આવું છું અને તમે લોકો વિડીયોને લાઇક નથી કરતા એ ખૂબ જ ખોટું કરી રહ્યા છો. વિડીયોને લાઇક કરજો, લાઇક કરવું બિલકુલ ફ્રી છે. તો અહીંયા સૂજી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર 3 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. જેટલી સૂજી લીધી હોય તેનું બમણું પાણી આપણે અહીંયા ઉમેરવાનું છે. તો જો ગ્રાઇન્ડ કરતી વખતે તમારે એકસાથે 3 કપ ના ઉમેરવું હોય તો 2 કપ જેટલું ઉમેરવાનું, 1 કપ તમે પાછળથી પણ ઉમેરી શકો છો. અત્યારે મેં 3 કપ પાણી ઉમેરી અને તેને આ રીતે મિક્સ કરી લીધું છે અને તેનું એક બેટર તૈયાર કરી લીધું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ બેટર તૈયાર થયું છે. આ બેટર આ રીતે ઢીલું જ રાખવાનું છે, આને આપણે કોઈ ઘટ્ટ બેટર નથી બનાવવાનું, એકદમ ઢીલું બેટર રાખવાનું છે અને આને આપણે એક મોટા મિક્સિંગ બાઉલમાં ઉમેરી લઈએ. તો આ જો બેટરની કન્સિસ્ટન્સી તમને અત્યારે પણ એકદમ સરસ દેખાઈ રહી હશે. હવે એક નાની ચમચી જેટલું હું રેડ ચીલી ફ્લેક્સ એડ કરું છું અને ત્યારબાદ તેમાં એકદમ ઝીણી સમારેલી કોથમીર એડ કરું છું. અહીંયા તમારે લીલા ધાણાના ઉમેરવા હોય તો મીઠો લીમડો એકદમ ઝીણો સમારીને ઉમેરી શકો અથવા પાલક પણ સમારીને ઉમેરી શકો છો. હવે મેં અહીંયા આ રીતે મોટી મોટી 3 કળી લસણની લીધી છે, જેને હું આ રીતે છીણ કરીને ઉમેરું છું. જો તમે અહીંયા લસણ ના ખાતા હોય તો તમે લસણને સ્કીપ કરી શકો છો. લસણની પેસ્ટ પણ તમે અહીંયા ઉમેરી શકો છો, અડધી ચમચી જેટલી તમારે ઉમેરવાની રહેશે.
તો હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમને દેખાઈ રહ્યું હશે કે આ બેટર છે એ પહેલાં કરતાં થોડુંક ઘટ થયું છે અને અત્યારે એની કન્સિસ્ટન્સી પાપડ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. આની અંદર એક અડધી ચમચી જેટલું મેં જીરું ઉમેર્યું છે અને તેને પણ હું બરાબર મિક્સ કરી લઉં છું. ખીચા પાપડ બનાવવા માટે આપણું આ બેટર એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. આમાં ખાર સોડા, ઈનો કે સોડા કશું ઉમેરવાની જરૂર નથી. હવે અહીંયા મેં આ રીતે પ્લેટ્સ લઈ લીધી છે. થોડીક ઊંડી હોય એવી પ્લેટનો ઉપયોગ કરવાનો, નાની મોટી જે પણ તમારા ઘરમાં હોય એનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. જે સાઇઝની તમે પ્લેટ લેશો એ સાઇઝના તમારા પાપડ તૈયાર થશે. મેં અહીંયા આ મોટી સાઇઝની પ્લેટ લીધી છે અને આ પ્લેટને આપણે ઓઇલથી ગ્રીસ નથી કરવાનું, ડાયરેક્ટ આપણે આ બેટર પ્લેટમાં ઉમેરી લઈશું. પ્લેટમાં પાણી ના હોવું જોઈએ, પ્લેટ કોરી હોય એ વાતનું ખાલી ધ્યાન રાખજો. અને બેટરને આ રીતે ફેલાવી લેવાનું છે. બીજી બાજુ સ્ટીમરમાં મેં પાણી પહેલેથી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેમાં આ પ્લેટને મૂકી આપણે ઢાંકી તેને ફૂલ ફ્લેમ ઉપર 1 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. ત્યાં સુધી અહીંયા હું એક મોટા વાસણમાં ઠંડુ પાણી ભરી લઉં છું અને બીજી થાળીમાં આ રીતે બેટર ઉમેરી અને તેને ફેલાવી લઉં છું. બેટર થોડુંક જ ઉમેરવાનું, બહુ વધારે નહીં, નહીં તો ખીચીયા પાપડ જાડા થશે. અહીંયા જો આ જે પ્લેટ છે એ ઉપરથી ડ્રાય થઈ ગઈ છે અને આ ખીચીયા પાપડ આપણું રેડી થઈ ગયું છે, સ્ટીમ થઈ ગયું છે. અને હવે આપણે તેને આ રીતે બહાર કાઢીશું અને આ પ્લેટને આપણે હવે સ્ટીમરમાં મૂકી દઈએ, ઢાંકીને તેને પણ 1 મિનિટ માટે સ્ટીમ કરીશું. આ જે પ્લેટ છે તેને આપણે પાણીમાં ઉમેરી લેવાની છે અને 30 સેકન્ડ માટે આપણે તેને છોડી દેવાનું છે. 30 સેકન્ડ થઈ જાય એટલે આપણે આ પાપડને પ્લેટથી અલગ કરીશું. અહીંયા જો મેં બિલકુલ ઓઇલનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આ પાપડ ઇઝીલી આ થાળીમાંથી ડીમોલ્ડ થઈ જાય છે. આ રીતે તમે તેને કાઢી શકો છો અને આ આપણું એક પાપડ જે છે એ તૈયાર થઈ ગયું છે. અને જો કેટલું સરસ પતલું પણ તૈયાર થયું છે. અને આપણે એક પ્લાસ્ટિક શીટ ઉપર આ રીતે સૂકવવા માટે મૂકી દઈએ. હું અત્યારે આ પાપડ બધા ઘરમાં જ સૂકવવાની છું. તમે ઈચ્છો તો તડકે પણ સૂકવી શકો છો. એક એક મિનિટમાં જ આપણી આ પાપડની થાળી સ્ટીમ થઈ ગઈ છે અને થાળીને આપણે પાણીમાં ઉમેરતા જઈશું અને 30 સેકન્ડ બાદ આપણે તેને બહાર કાઢી અને આ પાપડને થાળીમાંથી અલગ કરવાનું છે. તો પાણી બધું કાઢી લેવાનું છે અને છરીની બેક સાઈડ તમારે આ રીતે તેને ડિમોલ્ડ કરવાનું. ધીરેથી તમે તેને ખેંચશો એટલે પાપડ ઇઝીલી બહાર આવી જશે. તો બહુ સરળ રીત છે, સિમ્પલ છે અને ખીચીયા પાપડ પણ બહુ જ સરસ બને છે. ભલે આપણે સૂજીથી બનાવ્યા પણ તમને બિલકુલ ખબર નહીં પડે કે આ પાપડ સૂજીથી બનાવેલા છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે.
ફ્રેન્ડ્સ, તમે લોકો વિડીયો જોવો છો પણ લાઇક નથી કરતા, શેર નથી કરતા. હું તમારી માટે આટલી બધી મહેનત કરું છું તો તમે એટલું તો મારી માટે કરી જ શકો છો. તો આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. અહીંયા જો બધા પાપડ મેં આ રીતે પ્લાસ્ટિકની શીટ ઉપર ઘરમાં જ સૂકવી લીધા છે અને ત્યારબાદ મેં તેને 2થી 3 દિવસ સુધી તડકામાં સૂકવ્યા. સૂકવ્યા બાદ તમે જુઓ આ પાપડ આ રીતે તૈયાર થાય છે. આપણા હાથની આંગળીઓ પણ તેમાંથી ટ્રાન્સપેરન્ટ દેખાય એટલા સરસ પતલા પાપડ આપણા તૈયાર થયા છે. હવે આ ખીચિયા પાપડને ફ્રાય કરવા માટે મેં અગારોની ટ્રાય પ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે. 26 સેન્ટીમીટર જેટલી આ મોટી કઢાઈ છે અને સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે અને સ્ટીલ હેન્ડલ્સ છે તેના અને એ ગરમ નથી થતા. તો આ કઢાઈમાં મેં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર પાપડને ફ્રાય કરીશું. તો તમે જુઓ પાપડ કેટલું ફૂલીને ડબલ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમે ઘઉંના પાપડ બનાવ્યા હશે, મેદાના બનાવ્યા હશે, ચોખાના બનાવ્યા જ હશે, પણ આ રીતે સૂજીના પાપડ નહીં બનાવ્યા હોય અને આ રીત સાથે તો ક્યારેય પાપડ નહીં બનાવ્યા હોય. એક વખત ટ્રાય કરજો. આ પાપડ ફૂલીને ડબલ થાય છે. બિલકુલ અહીંયા સોડા કે ખાર સોડાનો ઉપયોગ નથી કર્યો અને તમારી સામે જ મેં બનાવ્યા, સૂકવ્યા અને તમે જુઓ પાપડ કેટલા સરસ તૈયાર થયા છે અને એકદમ વ્હાઈટ વ્હાઈટ.
તો ફ્રેન્ડ્સ, તમે લોકો કઈ રીતે પાપડ બનાવો છો એ તમારી રીત મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. મારી આ ખીચા પાપડ બનાવવાની રીત તમને લોકોને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. રેસીપી ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અહીંયા જુઓ પાપડ કેટલું ક્રિસ્પી છે અને એકદમ પોચું છે, ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.